નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન સમાચાર ટુડે. તો મિત્રો, એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી પેન્શનના પેન્શન નિયમમાં મોટો બદલાવ થશે. તો મિત્રો, આ પેન્શનના નિયમથી બદલાવથી સરકારની જે જાહેરાત કરી છે તેમાં પેન્શન ધારકોને ખુશખબર મળશે કે મોટો ઝટકો? તો મિત્રો, તમે જાણો છો ઓગસ્ટ મહિનો પૂર્ણ થઈ ગયો થઈ રહ્યો છે. આજે ત્રીસ ઓગસ્ટ અને એકત્રીસ ઓગસ્ટ. મિત્રો, પહેલી તારીખથી આ પેન્શન ધારકોને પેન્શનના નિયમમાં મોટો બદલાવ થશે. તો આપણે આ તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, પેન્શન સમાચાર વાત કરી લે સૌપ્રથમ તો તમે જાણો છો મિત્રો, સરકાર દ્વારા કંઈ કંઈક અપડેટો આપવામાં આવે છે, કંઈ કંઈ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. આ અપડેટો નિયમથી પેન્શનધારકોને કેટલાક પેન્શનના ફાયદો ફાયદો સમજી શકે છે, કેટલાક પેન્શનધારકો તેને નુકસાન સમજે છે. તો મિત્રો, દાખલા તરીકે તમે જાણો છો કે પહેલાં ડિજિટલ સર્ટિફિકેટની સેવા, ડિજિટલ સર્ટિફિકેટ જે ફરજિયાત કરવામાં આવ્યું હતું. તો મિત્રો, કેટલાક પેન્શનધારકો મોબાઈલ, વૃદ્ધ પેન્શનધારક મોબાઈલ યુઝ નથી કરી શકતા. તો તેમને લાગે છે કે તેમને એમ લાગે છે કે આ ડિજિટલ પેન્શન પેન્શનમાં મિત્રો વર્ષમાં એકવાર કરવામાં આવે છે, તેને મુશ્કેલી પડે છે. તેઓ બેંક ખાતા પણ બેંક ખાત બેંકમાં પણ જઈ શકતા નથી. તે વૃદ્ધોને એવો પ્રશ્ન છે કે ડિજિટલ સર્ટિફિકેટ એમ તે વર્ષમાં એકવાર તેને મુશ્કેલી પડે છે. તેવી જ રીતે કેટલાક પેન્શનધારક છે તે તેમ કહી રહ્યા છે કે ડિજિટલ સર્ટિફિકેટ સારી સારી સિસ્ટમ છે અને પેન્શનધારકો માટે ખૂબ જ ઉપયોગી છે. આ મિત્રો, કોઈ પણ સરકાર કોઈ નિયમ લાવે તો કેટલાક પેન્શનધારકો તેમને સારો લાગે છે અને કેટલાક પેન્શનધારકોને લાગે કે મુશ્કેલી પડી રહી છે. આ મિત્રો, તમે જાણો છો પહેલાં પણ કોમ્પિટિશન સમયગાળાનો જે કપાટ સમયગાળો છે તેમાં પણ પેન્શન કેટલાક પેન્શનધારકો કહી રહ્યા છે કે બરાબર છે અને કેટલાક પેન્શનધારકો કહી રહ્યા છે આમાં હજુ સુધારો થવા સુધારો થવો જોઈએ અને તેમને તે કપાટ સમયગાળો વધારવો જોઈએ. તો એટલે મિત્રો, આવા કેટલાક જે સર્ક્યુલર પરિપત્ર હોય તેમાં દ્વારા પેન્શનધારકોને પોતપોતાના મત રજૂ કરે છે. તેવામાં મિત્રો, બે દિવસ પછી જે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે તેમાં સપ્ટેમ્બર મહિનામાં પેન્શનધારકોના કેટલા પાંચ નિયમો જાહેર કર્યા છે. તો આ પાંચ નિયમોથી પેન્શનધારકોને કેટલો ફાયદો થશે અને કેટલું નુકસાન આવશે, નુકસાન એટલે મિત્રો કેટલું તેમને જે પાંચ નિયમને કેટલો ઉપયોગી બનશે તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે પાંચ નિયમો છે, સરકારશ્રી દ્વારા જે લેટેસ્ટ અપડેટ આપવામાં આવ્યું છે એક સપ્ટેમ્બરથી, આ પાંચ નિયમોનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે અને તમારે આ પાંચ નિયમો તમારે યોગ્ય પાલન કરવું પડશે. પહેલાં તો મિત્રો, પહેલો જે એક મહત્વનો નિયમ કહી શકાય છે ક્રેડિટ સિસ્ટમ. મિત્રો, જે ક્રેડિટ સિસ્ટમ મિત્રો છે, આ ક્રેડિટ સિસ્ટમ માટે તમારે જે ક્રેડિટ સિસ્ટમ છે તમારા માટે આ ઉપયોગી બનશે. પહેલો છે ક્રેડિટ સિસ્ટમ, બીજું બીજું છે મેં ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ. આ પાંચે કમ્પલસરી છે મિત્રો. બીજું છે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ. તે વર્ષમાં એકવાર તમારું ડિજિટલ તમે જીવિત છો તે બાબતે તમારે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ચોક્કસ કરાવવાનું રહેશે. તમે જાણતા જ હશો મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કેવી રીતે કરવાનું, સરકાર સુધી કેટલાક આપણે ફાયદાકારક રહે, આરામપૂર્વક એવા કેટલાક નિયમો લાવે છે. એક તો મિત્રો, હવે થોડી ટૂંકમાં વાત કરી લે, વધારે સમય ન લેતા. પહેલાં તો મિત્રો, મોબાઈલ દ્વારા, મોબાઈલની એપ્લિકેશન દ્વારા તમે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કરાવી શકો છો. બીજું છે, તમારા જે ખાતામાં પેન્શન મેળવતા હો તે ખાતામાં પેન્શન મેળવતા હો ત્યાં જઈને તમે બેંકમાં જઈને તમે લાઈફ સર્ટિફિકેટ કરી શકો છો. ત્રીજું છે મિત્રો, પોસ્ટ ઓફિસ દ્વારા. તમે જો પોસ્ટ ઓફિસ તમારા નજીક જે પોસ્ટ ઓફિસ છે, તમે પોસ્ટ ઓફિસ જઈને વાત કરશો તો પોસ્ટ ઓફિસનો કોઈ પણ સાહેબશ્રી તમારા ઘરે આવીને તમારું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, વેબસાઇટ છે, તે વેબસાઇટ છે જીવન જીવન પ્રમાણની, તમે ત્યાં પણ પોતે ત્યાં પણ પોતે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવી શકો છો મિત્રો. ત્રીજું છે મિત્રો, વાત કરી લઈએ કે ફેમિલી પેન્શન. મિત્રો, મળતી માહિતી મુજબ ફેમિલી પેન્શનમાં પણ મિત્રો વધારો થવાનો છે. તેમાં પણ ચાલીસ ટકાથી વધીને પચાસ ટકા ફેમિલી પેન્શન વધારો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ પેલા ડીએ વધારો. તો મિત્રો, તમે ડીએ વધારો પણ તમારા ખાતામાં આપમેળે જમા થશે. વર્ષમાં બે વાર ડીએ વધે છે તો ડીએ વધારો પણ તમારા આપમેળે તમારા ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, તમને કહ્યું તેમ ક્રેડિટ સિસ્ટમ, બીજું છે મિત્રો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ, ત્રીજું છે મિત્રો ફેમિલી પેન્શન, ચોથું છે મિત્રો કયું કીધું ડિજિટલ સર્ટિફિકેટ અને ડીએ વધારો. તો મિત્રો, કેટલાક આ બધા નિયમો છે, એ નિયમો તમારે પાલન અવશ્ય કરવું જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો, તમે ચાર નિયમ છે, સાથે સાથે પાંચમો એ નિયમ છે કે પેન્શન કોમ્પ્યુટર કપાતનો સમયગાળો. તો મિત્રો, આમાં કપાતનો સમયગાળો પણ કંઈ વધવા જઈ રહ્યું છે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. કોમ્પ્યુટર સમયગાળો, જે કપાતનો સમયગાળો છે, જે માસિક પેન્શનનો તમારે જે કપાત કરે છે પંદર વર્ષ, તેમાં પણ મિત્રો વધારો થવા જોઈ રહ્યો છે તેવી જેવી અનુમાન લગાવી રહ્યા છે મિત્રો. તો આ પાંચે પાંચ નિયમો મિત્રો તમારે સો ટકા તમારે જાણવા જાણવા અગત્યના હતા અને તમારા અમલગીરી મિત્રો, જેમ કે લાઈફ સર્ટિફિકેટ વર્ષમાં એકવાર સો ટકા કરાવવું જ પડશે. તો હવે આ નિયમો હતા મિત્રો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, આવી નવી માહિતી ચેનલ મળતી રહેશે મિત્રો. તો thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you very much.